જય શ્રી રામ.
જય શ્રી રામ, જય હનુમાન દાદા. અમારી ભારત દર્શનની યાત્રા હવે બીજા મંદિર પર પહોંચી છે. બીજું મંદિર એટલે કે ગાંધીનગરથી એકદમ નજીક આવેલું ડભોડાના હનુમાન દાદાનું મંદિર. આ મંદિર ખરેખર વિશાળ છે અને અહીંયાનું મહાત્મ્ય પણ ખૂબ જ વિશાળ છે. આ મંદિરમાં દર્શન કરી અને તમે ધન્ય ધન્ય થઈ જાઓ. અમે ચાલુ દિવસે મંદિરની અંદર ગયા હતા ત્યારે ભીડ ખૂબ જ ઓછી હતી, પરંતુ શનિવાર હોય, કાળી ચૌદસ હોય, હનુમાન જયંતિ હોય, મંગળવાર હોય ત્યારે મંદિરની ભીડ ખૂબ જ હોય છે. આ મંદિર સાથે એક અલગ કથા પણ જોડાયેલી છે. આ મંદિરની પૌરાણિક કથા ખૂબ જ પ્રચલિત છે અને તે પણ તમારે જાણવા જેવી છે. ડભોડા ગામ ખારી નદીના કિનારે આવેલું છે. અહીંયા એક હજાર વર્ષ કરતાં પણ વધારે જૂનું હનુમાનજીનું પ્રાચીન મંદિર છે. કહેવાય છે કે અહીંયા હનુમાનજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. ઐતિહાસિક માન્યતા અનુસાર પૌરાણિક વાત એવી છે કે અલાઉદ્દીન ખિલજીએ જ્યારે પાટણ પર ચઢાઈ કરી ત્યારે પાટણના રાજા અહીં ડભોડાના ગાઢ જંગલમાં આવીને છુપાઈ ગયા હતા, જે આજે દેવગઢ જંગલના નામે ઓળખાય છે. ગોવાળો ગાયો ચરાવવા માટે આ જંગલની અંદર આવતા હતા, જ્યાં એક ટીલડી નામની ગાય ચોક્કસ જગ્યાએ પોતાના દૂધનો અભિષેક કરતી હતી. આ વાત રાજાને કરવામાં આવી. રાજાએ આ જગ્યાએ ખોદકામ કરાવ્યું તો ત્યાંથી સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ નીકળી. ત્યારથી આ ગામ વસ્યું અને આ ગામનું નામ પડ્યું ડભોડા. અહીંયા હનુમાનજીને ડભોડિયા હનુમાનજી તરીકે ઓળખવામાં આવે છે. આ મંદિરની અંદર સુખડીનો પ્રસાદ ધરવામાં આવે છે. દરરોજ અહીંયા સુખડીનો ભોગ ધરવામાં આવે છે અને ભક્તો ત્યાંથી પ્રસાદ લઈ દાદાને ભોગ ધરાવી અને પ્રસાદ અર્પણ કરે છે. આ પ્રસાદને તમે ઘરે પણ લઈ જઈ શકો છો. એક લોકવાયકા પ્રમાણે મંદિરના મહંત શ્રી સ્વ જુગલદાસજીએ ડભોડા ગામની સરહદી વિસ્તારમાં ક્યારેય કાતરા કે તીડ નહીં પડે તેવા આશીર્વચન આપ્યા હતા અને આજે પણ ડભોડા ગામની સરહદી વિસ્તારમાં કાતરા કે તીડ પડતા નથી. દર શનિવારે અહીંયા ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને અહીંયા ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે. ભાવિકોના દાદામાં અતૂટ શ્રદ્ધા છે, એટલે દાદા ક્યાંય પણ વિરાજમાન હોય, બસ જો શ્રદ્ધા હોય ને તો તે તમારી પડખે જ હોય છે. ખાસ કાળી ચૌદસ અને હનુમાન જયંતિના દિવસે અહીંયા મોટો મેળો ભરાય છે અને લાખો હરિભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. દાદાના દર્શન કરી અને ધન્ય ધન્ય થઈ જાય છે. એવું પણ કહેવાય છે કે દાદા પાસે તમે કોઈ પણ માનતા માગો ને સાચા દિલથી તો એ ચોક્કસ પૂરી પણ થાય છે. સુખડીનો પ્રસાદ ગ્રહણ કર્યા બાદ અમે મંદિરનો ચક્કર લગાવ્યો. અમે મંદિરની આજુબાજુ ફર્યા, ત્યાં આગળ ઘણા બધા ભક્તો હતા, દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા અને મંદિર ત્યાંથી એકદમ સુંદર દેખાતું હતું. ત્યારબાદ અમે મંદિરની ઉપર પણ ગયા અને મંદિરની ઉપરથી જે ડભોડા ગામનો નજારો હતો તે તો ખૂબ જ અદ્ભુત હતો. આ ગામ જાણે પ્રકૃતિની ગોદમાં વસેલું હોય ને એવું લાગી રહ્યું હતું. અમે મંદિરની ઉપરથી ડભોડા ગામને નિહાળ્યું અને ખરેખર ત્યાંથી પણ આનંદ લીધો. દાદાના દર્શન કરીને અમે તો ધન્ય ધન્ય થઈ ગયા હતા. હનુમાન દાદાના મંદિરે આવતા, દર્શન કરવા આવતા ભક્તો માટે પણ ભોજનની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. અહીંયા ખૂબ જ સુંદર મજાની ભોજનશાળા પણ બનાવવામાં આવી છે અને આ ભોજનશાળાની અંદર તમે ખૂબ જ નજીવી કિંમતમાં ભોજનનો પણ આનંદ લઈ શકો છો.
ભરપેટ તમને ભોજન અહીં આગળ મળે છે. અમે પણ ત્યાંથી મંદિરથી નીકળી અને સીધા જ પ્રસાદી લેવા માટે ભોજનશાળા તરફ ગયા. અહીંયા આગળ માત્ર પચાસ રૂપિયાની અંદર તમને ભરપેટ જમાડવામાં આવે છે. અમે ચાલુ દિવસ ગયા હતા તો પણ અહીંયા આગળ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ખૂબ જ વિશાળ ભોજનશાળા અહીંયા બનાવવામાં આવી છે અને એક સાથે સેંકડો ભક્તો બેસીને ભોજન લઈ શકે એવી પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અમે જ્યારે ભોજન લેવા માટે ગયા ત્યારે આજના મેનુની અંદર બટાકાનું શાક, પૂરી, દાળ અને ભાત હતા જમવામાં. ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન લીધું. ભરપેટ તમે ભોજન અહીંયા આગળ કરી શકો છો. શનિવારે અને મંગળવારે તો અહીંયા કોઈ મીઠાઈ પણ રાખવામાં આવે છે, એટલે ભક્તો અહીંયાથી ક્યારેય ભૂખ્યા પાછા નથી જતા. બહુ જ સુંદર વ્યવસ્થા સાથે આ મંદિરને બનાવવામાં આવ્યું છે. આ મંદિરે દર્શન કરવા માટે દૂર દૂરથી ભક્તો આવતા હોય છે અને ભક્તોએ ભૂખ્યા પેટે પાછા ના જવું પડે ને એટલા માટે મંદિર તરફથી સુંદર ભોજનશાળા પણ બનાવવામાં આવી છે. જો ભક્તો અહીંયા આગળ પોતાનું વાહન લઈને આવતા હોય એમના માટે પણ આ મંદિરની અંદર ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા આગળ વિશાળ પાર્કિંગ પણ બનાવવામાં આવ્યું છે. પાર્કિંગ એટલું વિશાળ છે કે તમે અહીંયા સેંકડો ગાડીઓ પણ મૂકી શકો છો. ડભોડિયા હનુમાનજી દાદાના મંદિરે દર કાળી ચૌદસે ભવ્ય મેળો યોજાય છે. ધનતેરસની મધરાતે મહાઆરતી સાથે આ મેળાની શરૂઆત થઈ. કાળી ચૌદસની રાત્રે બે વાગ્યા સુધી યોજાતા મેળામાં માનવ મેદની ઉમટી પડે છે. તો આ હતી ડભોડિયા હનુમાન દાદાની અમારી ધાર્મિક યાત્રા. અમારી ભારત દર્શન ચેનલની અંદર તમને ઘણા બધા દેવ મંદિરોના દર્શન ઘરે બેઠા જ કરવા મળશે. તો તમે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. અમે ઘણા બધા દેવ મંદિરની અંદર જવાના છે અને ત્યાં દર્શન કરી અને ઘરે બેઠા જ તમને આ દર્શનનો લાભો પણ અપાવવાના છે. તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમને દાદાના દર્શનની સાથે મજા ચોક્કસ આવી હશે. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો જય શ્રી રામ અને જય ડભોડિયા હનુમાન દાદાની કોમેન્ટ પણ જરૂર કરી દેજો. તમને આવા જ વીડિયો બતાવતા રહીશું. આવજો ત્યારે. જય શ્રી રામ, જય હનુમાન દાદા.